વડોદરામાં આવેલી MES શાળાના સંચાલકો દ્વારા ઓછી લાયકાત ધરાવતા શિક્ષકો રાખવામાં આવ્યા સહિતના આરોપો આજે NSUI દ્વારા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. યુવાનોનો મોરચો શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચીને આ મામલે તલસ્પર્શી તપાસ કરવામાં આવે તેવી વિગતવાર માંગ કરવામાં આવી છે. તો બીજી તરફ શિક્ષણ અધિકારી દ્વારા તમામને શાંતિપૂર્વક સાંભળીને યોગ્ય કાર્યવાહીની બાહેધરી આપવામાં આવી છે. NSUI પ્રમુખ અમર વાઘેલાએ કહ્યું કે MES સ્કૂલમાં વિદ્યાર્થીઓ જોડે ગેરરીતિ કરવામાં આવી રહી છે. અગાઉ DO દ્વારા શાળાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. શાળામાં ઓછી લાયકાતના શિક્ષકો છે. બાળકો કોમ્પ્યુટર લેબ સહિતની સુવિધાઓ મેળવવા માટે ફી ભરે છે, પરંતુ તે સુવિધાઓ તેમને મળતી નથી. ફાયર સેફટીના સાધને એક્સપાયર થઈ ગયા છે. આ બધી રજૂઆતને લઈને અમે DO કચેરી આવ્યા છે. આ પ્રકારની બેદરકારી દાખવતી શાળાઓ સામે કાર્યવાહી થવી જોઈએ.
જે રીતે વડોદરા શહેરમાં જે પ્રાઇવેટાઇઝેશનથી સ્કૂલ ચલાવવામાં આવે છે, એ કેટલી બધી સ્કૂલોમાં ગેરનીતિ અપનાવવામાં આવે છે. આજે NSUI દ્વારા યાકુતપુરા વિસ્તારમાં જે MES English medium school ચાલી રહી છે, એમાં ઘણી બધી ગેરનીતિ વિદ્યાર્થીઓ જોડે કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ જોડે કોમ્પ્યુટર ક્લાસની દર વર્ષે ફીસ લેવામાં આવે છે, પરંતુ એમને કોમ્પ્યુટરની ફેસિલિટી આપવામાં નહીં આવતી. સાથે સાથે વાત કરીએ કે વિદ્યાર્થીઓને જ્યારે શાળામાં એડમિશન લેવું હોય ત્યારે આચાર્ય મારફતે એમનું ઇન્ટરવ્યૂ લઈને એ ઇન્ટરવ્યૂ ક્લિયર કર્યા પછી જ વર્ગખંડમાં એડમિશન આપવામાં આવે છે. આવા બધા કાવતરા સ્કૂલમાં ચલાવવામાં આવે છે. બીજી વાત કરીએ કે શિક્ષકોની લાયકાત ઓછી હોવા છતાં પણ એમને સ્કૂલમાં ટીચર્સ તરીકે અપોઇન્ટ કર્યા છે. વર્ગખંડની DO કચેરીમાંથી એકની પરમિશન હોય, એ જ વર્ગખંડના નામે ત્રણ ત્રણ વર્ગખંડ ચલાવવામાં આવે છે. આવી બધી ગેરનીતિ એ સ્કૂલમાં ચલાવવામાં આવે છે. વાલીઓની અમને કમ્પ્લેન આવી છે, એ મારફતે આજે DO કચેરી ખાતે અમે આવ્યા છીએ, કારણ કે હમણાં સુધી પગલાં એ સ્કૂલ પર લેવામાં નહીં આવ્યા. એ સ્કૂલના ટ્રસ્ટીઓ, એ સ્કૂલના આચાર્ય ક્યાંક ને ક્યાંક પોલિટિકલ બેકગ્રાઉન્ડથી જોડાયેલા છે એવું પણ અમને ખ્યાલ મળ્યું છે. જો તાત્કાલિક ધોરણે DO દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ સ્કૂલને તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવશે. 100% અમને કોંગ્રેસ સમિતિના વડોદરા શહેરના પ્રમુખને પણ આ વસ્તુમાં રજૂઆત કરશું, કારણ કે કોંગ્રેસ અને NSUI માત્ર ને માત્ર ન્યાય માટે લડે છે, વિદ્યાર્થીઓ માટે લડે છે, દેશની પ્રજાઓ માટે લડે છે. અમને કોઈ પણ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવતા હોય એની અમને કાંઈ ફરક પડતું નહીં. અમે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને રહી.
એમને જે રજૂઆત આપી છે, કેટલાક મુદ્દાઓ એમને જણાવ્યા છે. એ મુદ્દાઓ અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે. અને આવશ્યક જણાય સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશું, ત્યારબાદ આગળ આવશ્યક હશે નિયમ અનુસાર કાર્યવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓ, તે સુધારા પણ સૂચવવામાં આવશે.
સર, MES સ્કૂલને આ લોકોએ એના મુદ્દા લઈ આવે છે ખાસ.
કેમ કે અનેક મોટે કહી રહ્યા છે કે નિયમોનું પાલન જ નથી.
ફાયર સેફ્ટી છે
જો ફાયર સેફ્ટીનું તો અત્યારે તમામ સંસ્થાઓમાં નાખવાની કામગીરી હતી એટલે ખાવું જ પડશે. એ વાત છે, એમની પાસે કોઈ વિકલ્પ છે, સંસ્થા ચલાવીએ શું કરવી છે. સાથે એમના જ મુદ્દાઓ તે ચેક કરશું. એક ચોક્કસ બાબતે છે તો અમારે પણ સાંભળવી રહી એ કારણ આવો શ્લોક છે, પણ એમ તક પછી સૂચના આવશ્યક હશે તો કરશું અને પગની આવશ્યક પગલાં લઈશું.
તો લાયકાત ચકાસવાની જવાબદારી જિલ્લા અધિકારીની કચેરી.
ખાણાની સંચાલન કરતું તેનું રીતે નિભાવવામાં નથી આવતું હતું, એટલે એ સંસ્થાની જવાબદારી છે કે લાયકાતવાળા શિક્ષકોની નિમણૂક કરવી, કારણ કે નિમણૂક અધિકારી એ સંચાલક પોતે છે ખાનગી શાળા હોવાને કારણે. પરંતુ અત્યારે રજૂઆત છે તો એ બાબતની પણ ચકાસણી કરી લઈશું અને એવી કંઈ વિગતો જણાશે તો એ બાબતે પણ તેઓને તાકીદ કરવામાં આવશે.
સર, પ્રવેશ ફીની રજૂઆત છે, કોમ્પ્યુટરની ફી લે છે, એ આવી પણ વાત છે. વખતો આપણું થતું હશે, આવું શક્ય છે?
આવું શક્ય નથી હોતું. કમ્પ્યુટર ફી લેવામાં આવતી હોય ત્યારે કમ્પ્યુટર લેબ હોય તો જ લઈ શકે છે. એટલે એ બાબતની ચકાસણી કરશું કે તે લોકો જે ફીસ એ ખાનગી શાળા છે તો એ જે ફીસ લેશે એના હેડ માગશું અમે એમની પાસે અને એમાંથી જે વિગતો પ્રાપ્ત થશે એને આધારે આગળની.